નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ભેંસાણ સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમીક શાળા જીન પ્લોટ ખાતે ભેંસાણ તાલુકા પત્રકાર એકતા પરિષદ દ્વારા જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમારના અધ્યક્ષ સ્થાને તાલુકા અધિવેશન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટય અને રાષ્ટ્રગાન ગાઈને કરવામાં આવી હતી. પત્રકાર એકતા પરિષદ એ વિશ્વનું સૌથી મોટું પત્રકારોનું સંગઠન છે, જેમાં ગુજરાતના 33 જિલ્લા અને 251 તાલુકા સમિતિની રચના કરવામાં આવી છે, તેમજ 9000 જેટલા પત્રકારોનું આ સંગઠન છે. આ અધિવેશનમાં જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમાર, ઉપ પ્રમુખ કેશુભાઈ બારોટ, મહામંત્રી જે. કે. કુરેશી, ઝોન કોર્ડિનેટર અશોકભાઈ રેણુકાએ પણ ખાસ હાજરી આપી હતી. આ અધિવેશનમાં પત્રકાર એકતા પરિષદના તાલુકા સંગઠનના હોદ્દેદારોના 3 વર્ષની સમય મર્યાદા પૂરી થતાં નવા સંગઠનની વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે ગોપાલભાઈ ભેસાણીયા, મહામંત્રી રેનીશભાઈ મહેતા, ઉપપ્રમુખ તરુણભાઈ મેલવાણી, મંત્રી અરુણભાઈ મહેતા, સહમંત્રી કાસમભાઈ હોથી, સંગઠન મંત્રી પંકજભાઈ વેગળા, ખજાનચી મહેશભાઈ કથિરિયા તેમજ ધ્રુવ મેલવાણીની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, તેમજ પત્રકારોના પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી હતી. કાર્યક્રમના અંતે અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર ગોપાલ ભેસાણીયા, ભેંસાણ.
હાજી.
આજ રોજ ભેસાણ તાલુકામાં પત્રકાર એકતા પરિષદનું અધિવેશન મળ્યું, જેમાં પ્રમુખ ઉપપ્રમુખની બિનવરણી થઈ છે. અને પત્રકાર એકતા પરિષદ લોકો પત્રકારોને સાથે રહેવાનું છે, સાથે કામ કરવાનું છે, સંગઠન મજબૂત બનાવવાનું છે, સંગઠન સાથે રહેવાનું છે. ભારત માતા કી જય, વંદે માતરમ.